અમરેલીની તો અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પીઆઈઆઈજે ગીડાના અધ્યક્ષસ્થાને થયું આ કાર્યક્રમનું આયોજન. તાલુકાના સરપંચોને ઓનલાઈન છેતરપિંડીના વધતા બનાવો અંગે માહિતગાર કરવામાં આવ્યા તથા નવા જૂના કાયદાઓની જાણકારી પણ આપવામાં આવી હતી. મામલતદાર પ્રશાંત ભીંડી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડા રીબડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર, મનોજ મહિડા, એપીએમસી ચેરમેન કાંતિ વેકરિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તથા એએસપી જય જયવીર ગઢવી સાહેબ ધારી ડિવિઝન નાઓની સૂચના મુજબ અમોએ બગસરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં બગસરા તાલુકાના તમામ સરપંચો તથા બગસરા ટાઉનના તમામ આગેવાનો હાજર રહ્યા રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમોએ તમામ હાજર આગેવાનો તેમજ સરપંચોને મહિલા અત્યાચાર, ટ્રાફિક નિયમન, ત્રણ નવા જે કાયદાઓ લાગુ પડેલા છે તે બાબતે, સાયબર ક્રાઇમ બાબતે, ડ્રગ્સ બાબતે તે તેમજ મહિલાઓની છેડતીઓ અને મહિલાઓના અત્યાચાર બાબતે તમામ લોકોને સમજ કરેલી હતી.